આજે રાજકીય પક્ષો ઇલેક્ટ્રોલ બોન્ડ જેવા ભ્રષ્ટાચારથી કરોડો રૂપિયા કમાવીને ચૂંટણીઓમાં નાણાંની રેલમછેલ કરે છે. આજની ચૂંટણીઓ લોકશાહીનો પર્વ ન રહેતા કોર્પોરેટ ઇવેન્ટ બની ચૂકી છે. આવનારી 18મી લોકસભાનો ચૂંટણીનો ખર્ચ 1 લાખ કરોડ રૂપિયાનો થવાનો અંદાજ છે. આજે જ્યારે અધધ નાણાં ચૂંટણીઓ પાછળ ખર્ચાય છે, ત્યારે જાણીએ કે નવા સવા આઝાદ થયેલા દેશમાં પહેલી ચૂંટણીનો ખર્ચ કેટલો થયો હતો અને રાજકીય પક્ષો ચૂંટણી બોન્ડ વગર ક્યાંથી નાણાં લાવ્યા હતા. નમસ્કાર, હું છું kiran kapure અને તમે જોઈ રહ્યા છો Navajivan News. દેશ આઝાદ થયા પછી પહેલી લોકસભાની ચૂંટણી 25 ઓક્ટોબર 1951થી 21 ફેબ્રુઆરી 1952 સુધી યોજાઈ હતી. એ સમયે દેશ નવો સવો આઝાદ થયો હતો અને દેશ પાસે પૂરતા સંસાધનો પણ નહોતા. ચૂંટણી પંચ માટે આ કામ અત્યંત પડકારભર્યું હતું. આ વખતની લોકસભાની ચૂંટણી 7 તબક્કામાં યોજાવાની છે, પરંતુ દેશની પહેલી ચૂંટણી 68 તબક્કામાં યોજાઈ હતી. એક તરફ ભાગલાના કારણે કોમી વાતાવરણ તંગ હતું, ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થઈ ચૂક્યું હતું અને આર્થિક રીતે દેશ મજબૂત નહોતો. આવા સમયે સૌથી મોટો પડકાર ચૂંટણીના ખર્ચ અંગેનો હતો. લોકસભાની ચૂંટણી માટે ફંડ એકઠું કરવાની અને તેના ખર્ચને પહોંચી વળવાની જવાબદારી રાજ્યો અને કેન્દ્ર વચ્ચે વહેંચવામાં આવી હતી. એ સમયે દેશમાં 18 કરોડ મતદારો હતા, જેમાંથી 84% જેટલા મતદારો અશિક્ષિત હતા. આ અશિક્ષિત મતદારો પણ પોતાના પ્રતિનિધિને યોગ્ય રીતે ઓળખી શકે અને તેમને મત આપી શકે તે માટે દરેક પક્ષને ચોક્કસ નિશાન આપવામાં આવ્યું હતું. દેશ ભલે નવો સવો આઝાદ થયો હતો, પરંતુ રાજકીય પક્ષોની સંખ્યા નાની સૂની નહોતી. 14 જેટલા રાષ્ટ્રીય પક્ષો અને 53 જેટલા પ્રાદેશિક પક્ષોએ ચૂંટણી જંગમાં ઝુકાવ્યું હતું. 18 કરોડ મતદારો માટે ચૂંટણી મથકો ઊભા કરવાનું કામ સરળ નહોતું અને પહેલી વહેલી વખત થનારી ચૂંટણીમાં બેલેટ પેપરની અને તાલીમ પામેલા કર્મચારીઓની પણ યોગ્ય વ્યવસ્થા કરવાની હતી. આ બધી જવાબદારી દેશના પહેલા ચૂંટણી કમિશનર સુકુમાર સેને ઉપાડી હતી. આ માટે સુકુમાર સેન અને તેમની ટીમે સૌથી પહેલાં ઇલેક્શન કમિશનનું માળખું ઘડ્યું અને આ વિભાગ સ્વાયત્ત રહે તેવી વ્યવસ્થા કરી. આ પૂરી વ્યવસ્થામાં ચૂંટણી સ્ટાફ માટેના કર્મચારીઓની સૌથી પહેલાં પસંદગી થઈ. એ પછીનું મુખ્ય કામ બેલેટ પેપર પ્રિન્ટિંગનું હતું. નાસિક સ્થિત ગવર્મેન્ટ સિક્યુરિટી પ્રેસમાં બેલેટ પેપર છાપવામાં આવ્યા. છાપકામ માટે જરૂરી જથ્થાબંધ સ્યાહી Council of Scientific and Industrial ડિપાર્ટમેન્ટે પૂરી પાડી હતી. આ બેલેટ પેપર માટેના સ્ટીલ બોક્સ માટે જરૂરી સ્ટીલ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ ડિપાર્ટમેન્ટે પૂરું પાડ્યું હતું. આ સમયે રેલવે અને ટપાલ વિભાગે નિભાવેલી કામગીરીએ ચૂંટણી કમિશનનું કામ ખાસું એવું સરળ કરી આપ્યું હતું. પૂરા 4 મહિના સુધી ચૂંટણીઓની પ્રક્રિયા ચાલી હતી અને દેશમાં કુલ 45% જેટલું મતદાન થયું હતું.
આ આખી ચૂંટણી પ્રક્રિયાનો કુલ ખર્ચ 10 કરોડ 45 લાખ રૂપિયા આવ્યો હતો. તેમાંથી 5 કરોડનો ખર્ચ કેન્દ્ર સરકારે કર્યો હતો અને બાકીનો ખર્ચ રાજ્યોના ભાગે આવ્યો હતો. ઉત્તર પ્રદેશ, મદ્રાસ, બોમ્બે અને બિહાર રાજ્યોનો રાજ્ય દીઠ ખર્ચ 1 કરોડથી વધુ થયો હતો. આજે ચૂંટણીઓ પાછળ બે હિસાબ રૂપિયા ખર્ચાય છે. આખા વિશ્વમાં ભારતની ચૂંટણી સૌથી મોંઘી ચૂંટણીઓમાંની એક બની ચૂકી છે, ત્યારે પહેલી ચૂંટણીનો ખર્ચ 10 કરોડ રૂપિયા થાય એ આશ્ચર્યજનક વાત છે. મતદાર દીઠ પ્રથમ ચૂંટણીનો ખર્ચ માત્ર 4.8 આના હતો. આજે આ સરેરાશ મતદારનો ખર્ચ રૂપિયા 20ની આસપાસ પહોંચી ગયો છે, જેનો સીધો બોજ પ્રજા પર ટેક્સના સ્વરૂપે પડે છે. ઓછા ખર્ચે અને ઓછા સંસાધનો સાથે યોજાયેલી દેશની પહેલી ચૂંટણી ખરેખર લોકશાહીનું પર્વ બની હતી. આ પ્રકારની ન્યૂઝ સ્ટોરીઝ માટે Navajivan News જોતા રહો અને નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.